લોકોને દિલથી બધા લોકો જોડાઈ જાજો પેલ આપણી ચેનલમાં ને એન્ડ તક જોજો. હરેશભાઈ બોલતા રહેજો.
બધા લોકો ફરીથી જોડાઈ જાય એવી ખાસ વિનંતી છે. બને એટલો વિડીયો વધારે વધારે શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા લોકોને આગ્રહ કરીએ છીએ. આજે એક સારો દિવસ છે મહાશિવરાત્રિનો અને શિવરાત્રિના દિવસે બધા લોકોને વિનંતી છે કે જેટલો બને એટલો આપણો પરિવાર મોટો બનાવીએ, વધારે લોકોની સેવા કરીએ. બધા લોકો આગળ આવો અને આ સેવાના રથમાં સહભાગી બનો એવી ખાસ વિનંતી છે બધા લોકોને.
ભાઈ,
હે દાદા, ઉંદરડા પાટો કાપી ગયા દાદા.
ઉંદેડા એટલા બધા થયા છે.
અરે જોવું ને પણ છે ને, જો
<laughs>
જીવા તેવા ઉંદરડા થોડા છે. આમાં તો હું ને ખાવાનું મળતું હે કે દાંત પવરાવાના હોય, ખાવાનું શું મળે કા? હેલું હવે સંઘ દ્વારકા પૂગી જાહે.
જોઈએ હવે ધીરે ધીરે હાલતો તો થયો હે સંઘ.
હાલ તો છો ને સંઘ તો તો પૂગી જાહે વેલા મોડો.
હવે હવે હાલવા વાળા બધા નીકળશે, ઉતાણી આવે છે.
હા હા, હોળી કરવા જાહે ને ભગવાન રે.
હમ એ આવતું રે હો.
હે
હા, હાલો તો આવતો રે.
આવતો રહે ને, કાઢી નાખો,
ના, હજી રેવા દે બે દી.
એ આ ઉપર
રેવા દેવું.
એ નહીં, ઓલું જો આ હા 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 ઈ તો ઘણું ઘોડાનું મોટા મોટા
હમ મિશન સક્સેસફુલ.
બધા લોકો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જણાવજો અમારો વિડીયો ક્યાંથી જુઓ છો. બધા લોકોને શિવરાત્રિની શુભકામનાઓ. બધા લોકો સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો એવી ભોળાનાથને પ્રાર્થના કરીએ.
બસ.
સાથે એક એવી રિક્વેસ્ટ કરીએ કે અમારા પરિવાર સાથે જોડાઓ અને એક મોટો પરિવાર બનાવીએ અને આપણે આ લોકોની સેવા કરી શકીએ, એના માટે ખાસ વિનંતી છે કે બને એટલું વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. સાથે કોમેન્ટમાં જણાવજો અમારો વિડીયો ક્યાંથી જુઓ છો તમે લોકો. નવા જોડાણા હોય, સબસ્ક્રાઈબ કરવાનું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે લાઈવ થઈ બને.
ભોળાનાથના દર્શન કરી આવ્યા
હા, એ તો આજ તો હું તો વહેલો ઉઠી ગયો.
કે બાકી છે હજી? વેલો કેટલા વાગે?
આજે નીંદર ખુલી ગઈ હતી વહેલી ચાર વાગ્યા.
ઓહો.
હવે નથી વાંધો આવતો ને પરેશભાઈ?
નહીં નહીં, હાલે
હરીનું ગાડું હેલ્યું.
હેલ્યું હેલ્યું. સંઘો દ્વારકા ભૂગવાનો હે. બધા લોકોને ખાસ વિનંતી છે બે હાથ જોડીને કે નવા ચેનલમાં જોડાયા હોય, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જણાવજો ક્યાંથી અમારા વિડીયો જોવો છો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બને એટલો વિડીયો વધારેમાં વધારે શેર કરો.
એટલે માસીનો ડાયલોગ તો કહી દે.
તમે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાથી શરમાવશો તો નહીં શરમાવાનું.
આ સેવાનું કામ છે.
આ સેવાનું કામ છે તો સેવાના કામમાં ક્યારેય શરમ નહીં રાખવાની. તમે આગળ વધશો તો જ આપણે વધારે લોકોની સેવા કરી શકશું અને વધારે લોકો સુધી પૂગી શકશું. તો આવો દોસ્તો, બધા આગળ આપણે સાથે મળીને આગળ વધીએ એવી અમારી રિક્વેસ્ટ છે. વધારેમાં વધારે લોકો હપ્તે હપ્તે શેર કરો, કરો ખરા એમ.
ગાડી વહી ગઈ કે ઊભી?
ગાડી હોય ગઈ બાપુ.
તો આવો બધા લોકો સાથે મળીએ અને આગળ વધીએ. આજે એક સારો દિવસ છે મહાશિવરાત્રિનો, તો ભોળાનાથનું નામ લઈ હર હર મહાદેવ બોલી અને વધારે લોકોને
હે
મોજા કાઢ્યા પેલા પોતું લઈ લે.
આપણે સેવા કરી શકીએ એવી પ્રાર્થના કરી અને આગળ વધીએ.
અહીંયા વાળ થાય બસ. હમણાં ખુલશે ને થોડીક વાર પછી
વધારે લોકોને આપણે સેવા કરીએ અને બધા લોકો
હે
ખુલશે થોડીક વાર પછી.
સબસ્ક્રાઈબ કરી દેજો જેને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો.
લાવો પાણી પાઈ દ્યો.
આમ ઓમાં પી, ઓમાં પી.
હર હર મહાદેવ. લાવો ની.
જરાક જ.
અહીંયા કોઈનો ફોન આવે.
બધા લોકોને ખાસ વિનંતી છે કે વધુમાં વધુ લોકો જોડાજો.
આ નથી કેરબાનો છે.
કેરબાનું કહી દેજે. હાલો.
હવે આજ સાથે આપણે અહીંયા વિડીયોને પૂર્ણ વિરામ કરશું.
હા આદિત્યભાઈ, દસક મિનિટ પછી નીકળ્યો ને હું ઓફિસેથી જાઉં છું, રસ્તામાં નાહી લઉં ખાલી, વાર નહીં લાગે.
કાલે આપણે બેથી ચારમાં આપણે <coughs> ફરી જોડાશું, તો કાલે બધા લોકો જોડાજો એવી ખાસ વિનંતી છે. કારણ કે આજે નેટવર્કનો પ્રોબ્લેમ હતો એટલે વધારે આપણે લાઈવ ના થઈ શકાય, એના માટે માફી માંગુ છું બધા લોકોને.
આ તૂટેલું છે કે હાંધી દીધું?
બાંધી દીધું.
હાલો બધાને જય દ્વારકાધીશ, જય મા આશાપુરા, જય મા મંગલ, હર હર મહાદેવ.
કેવું પરેશભાઈ તમારે?